સેવા દિનેશભાઈની બહુ સારી છે. રાતે 1 વાગ્યે જાગીને અમારો ફોન ઉપાડ્યો અને તરત નંદી મહારાજને લેવા આવ્યા. અમને એ બહુ સારું લાગે. અને દિનેશભાઈની તમે મુલાકાત કરજો. ત્યાં ગૌત્રીની ગૌશાળા હાલે છે, તમે દેવા જેખું ઠેકાણું છે ત્યાં જઈજો અને એની સેવા બહુ સારી છે. આવી સેવા તો હવે ભાગ્યશાળી અને ભગવાન દ્વારકાનો હાથ કહેવાય, નકર અત્યારે અમે તો કેટલા જણા કહે તો આવતા નથી. તરત અમે ફોન કર્યો એટલે તરત આવ્યા અને તરત એ એની પોતાની ગાડી લઈને આવ્યા અને તરત એ આવ્યા, નંદી મહારાજને ભરી લીધો અને બહુ ઠેકાણું સારું છે.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો આજ હું નિરાતે એવો પહેલો વિડીયો બનાવી રહ્યો છું કે ઓશીકું, લાકડી અને ખાટલો નાખી અને નિરાતે બેઠો છું. પણ ખાસ આ વિડીયો એવો છે કે તમારું કાળજું કુપાવી નાખે એવો આ વિડીયો છે. વિડીયો નહોતો બનાવવો, પણ મને આ વિડીયો બનાવવા માટે હું બનાવવા માટે મજબૂર બન્યો છું, એટલે ખાસ આ વિડીયો બનાવું છું. અને ભૂલા વગર કહું છું, એકવાર મા ગવત્રીના સંતાનો માટે આ વિડીયોને તમારે શેર કરવાનો રહેશે. એની સેવા તો કરવા માટે અમે તત્પર છીએ, પણ એકવાર પૂરી ઈમાનદારીથી અને પૂરી વિશ્વાસથી એકવાર આ વિડીયો શેર કરજો. ખાસ વાત કરવી છે, ગારિયાધાર તાલુકાનું પાનહડા ઝાળિયા ગામ છે. બંને ગામની વસાળે, એટલે કે આજે નંદી મહારાજ છે એ પાનહડાથી ઝાળિયા રોડ ઉપર એમ કહેવાય કે 1.5-2 માથોડા ગટર હતી, એટલે કે પાણીનું નેરું આવે, એ નેરાની માલિપા હતા. અને ત્યાંથી રાતે હું તમને વિડીયો બતાવીશ, આગળ તમે જોજો. એ વિડીયોની માલિપા એ ગામના લોકોનો, એટલે કે નજીક ઝાળિયા ગામ આવેલું છે, ત્યાંના આ બધા એમ કહેવાય તરવૈયા યુવાનો છે. તરવૈયા યુવાનોએ આ નંદી મહારાજનો જે પીડા હતી જોઈ, એટલે એનાથી ન રહેવાનું, એટલે એ યુવાનોએ આપણને કોલ કર્યો. એક એ યુવાનો માટે દિલથી માં ભગવતીને અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે એમની કાયા નિરોગી રાખે. કેમ કે એક એને અબોલ જીવોની પીડા જોઈ એનાથી ન રહેવાનું, એને મને કોલ કર્યો કે દિનેશભાઈ તમારે આવવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે નંદી મહારાજ જે છે એ ગારિયાધાર તાલુકાનું પાનહડા ગામ છે, એ સીમમાં હતા. એ જે નેરુ છે, એ ગટર છે, એ પાનહડા ગામની નેરું હતું. એ નેરાની મલપા કોઈ સારા વ્યક્તિએ નંદી મહારાજ ઉપર એમ કહેવાય તે તીક્ષ્ણ હથિયારના ઘા કર્યા હશે. કેમ કે આમાં તો સાહેબ માણસ છે, ભગવાને એટલા બધા જીવ બનાવવા, એની માલપા માત્ર ને માત્ર એમ કહેવાય કે માણસ એક જ એવો વ્યક્તિ છે કે એનું એકનું જ નથી ભરાતું. આ બધા અબોલ જીવો મારી પાછળ છે. આવા તો અનેક લાખોની માલપા દુનિયાની માલપા જીવે છે. બધા અબોલ જીવો ખૂબ આનંદ સાથે પેટ ભરી અને ખૂબ સાંજે આરામથી નીંદર કરે છે, પણ માણસ એક નીંદર નથી કરી શકતો સાહેબ.
વિડીયો લાંબો થશે પણ એની માલપાથી તમારે કાંઈક લેવાને લાયક થશે, એ મારી ગેરંટી. કેમ કે એક મા ગવત્રીના સંતાનનું જીવન એક જ ઘાએ અડધું કરી દીધું. આજે નંદી મહારાજ જે સ્થિતિમાં ઊભા છે એ સ્થિતિમાં એમ કહેવાય કે એને પાછળના પગે તીક્ષ્ણ હથિયારના ઘા કરેલા છે સાહેબ. આ માણસનો વિચાર તો જુઓ, આ માણસના સંસ્કાર તો જુઓ, આ માણસની મન બુદ્ધિ તો જુઓ. હું બાળેટો હશે એવું સમજો છું? ના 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 ના, માણસ બધું સમજે છે. છતાં એમ કહેવાય આને મારવા વાળા એક વિચાર ન કર્યો કે હું કોણ છું, મારા મા બાપ કોણ છે, મારા મઢમાં બેઠેલી કુળદેવી કોણ છે સાહેબ. હે, આવું ન બોલવું જોવે સાહેબ. પણ એક આ નંદી મહારાજની પીડા નથી જોવાતી મારી પાસે છે. એના 4-5 દિવસ થા નંદી મહારાજને હું રાતે એમ કહેવાય કે મધરાતે રાતે 2 વાગે લઈ અને ત્યાંથી અહીંયા આવ્યો હતો, એને આશરો આપ્યો છે. અને હાલ તમને ખબર છે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મા ગવત્રીના સંતાનો માટે એક સરસ મજાની ગૌશાળા બનાવું છું. તમને પાછળ બધા દેખાય છે, બળદ છે. લોકોએ પોતાના સ્વાર્થ માટે રાખેલા બળદ જે છે ને, જરૂર હતી અને હાંક્યા છે, એવા બળદને હાંકી અને રોડે રખડતા કરી દે. આ બધા મા ગવત્રીના સંતાનો છે સાહેબ. મારા વિડીયોની માલપા તમને ક્વોન્ટિટી ક્વોલિટી જોવા ન મળે સાહેબ, એનું કારણ છે કેમ કે તમને કામ બતાવવાનું છે સાહેબ. હું મારા કામને પડ્યા મૂકી અને તમને ક્વોન્ટિટી ક્વોલિટી આપવા બેસું એ હું માણસ નથી. જે છે એ આ તમારી સામે છે. મા ગવત્રીના સંતાનો માટે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે સરસ મજાની સુવિધાથી ભરપૂર એક ગૌશાળા બનાવું છું. પણ ખાસ તો આજે નંદી મહારાજની પીડા છે, એ બોલી નથી શકતા, એટલે માણસ એમ કહેવાય કે મૂંગા અબોલ જીવો ઉપર મન ફાવે એવા તીક્ષ્ણ હથિયારના ઘા કરે છે. અને એક આપણે એવા વ્યક્તિ છીએ કે 2-5 હજાર રૂપિયાની લાલચ હાટું થઈ, 2-5 હજાર રૂપિયાની લાલચ હાટું થઈ અને એને વેચી નાખીએ છીએ. પછી એમ કહેવાય કે એને કટિંગ કરવા માટે પણ આપી દઈએ છીએ, મોતના મોઢામાં ધકેલી દઈએ છીએ, તું તારું કરી ખા. હે, આ મા ગવત્રીનું સંતાન છે, જેને એમ કહેવાય શ્રાવણ મહિને ભર લોટે હે નમો શિવાય ઓમ નમો શિવાય, આ આપ જપ જપ જાપ જપીએ છીએ ને, એવો આ નંદી છે. અને એ ભગવાન શિવને પ્યારો નંદી છે સાહેબ, જેને તમે એમ કહેવાય કે શ્રાવણ મહિને એમ કહેવાય ખોબળે ને ધોબળે એમ કહેવાય કે મા ગવત્રીનું દૂધ એમ કહેવાય કે અર્પણ કરો છો ને, એ મા ગવત્રીનું સંતાન છે સાહેબ. પોતાના વાસરું એમ કહેવાય કે ભૂખ્યા રાખે છે અને તમે એને ડોકા ખેંચી લો છો, એ આ મા ગવત્રીનું સંતાન છે. આનો શું વાંક હતો? આને આ ધરતી પર જન્મ લીધો એની મોટી ભૂલ છે કે તમે એને લાવ્યા અને તમે એને છૂટો મૂક્યો, એ તમારી ભૂલ છે. ખાસ વિડીયોની માલપા ન બોલવું જોવે, પણ આ બધું તમને હાસુ ભણાવશે નહીં સાહેબ. કેમ કે તમારી પાસે લેવાવાળા વ્યક્તિ વધારે હશે અને હું લેવા માટે નથી આવ્યો, તમને હારા 5 શબ્દો કહેવા માટે આવ્યો છું. વાત તમને યોગ્ય લાગે તો ભૂલા વગર વિડીયો શેર કરજો. ત્યાંના યુવાનોએ આ નંદી મહારાજને ગૌશાળાથી લાવી, જ્યાં જે જગ્યા ઉપર પડ્યા હતા ત્યાંથી લઈ અને ગૌશાળા સુધીનું ભાડું પણ એ લોકોએ આપ્યું છે. એ લોકોએ આપણને ટોટલ રૂપિયા 2800 આપ્યા છે.
રૂપિયાની વાત તો બાજુમાં રહી, દેવાવાળો નથી દુબળો જો તમે ઈમાનદારીથી હાંકો તો. દેવાવાળો નથી દુબળો, તમે ઈમાનદારીથી હાંકો તો. પણ એ કાંઈ વાત ઉપર જવું નથી. આજે કાર્યની મારી એમ કહેવાય ઘણા બધા ગામના તરવૈયા યુવાનો હતા, વડીલો હતા, એ બધા લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ આ વિડીયો તમારે ગારિયાધાર તાલુકાનું પાનાડા જાળિયા ગામ છે ત્યાં સુધી શેર કરવાનો છે. આ સેવાના કાર્યમાં જે કોઈ યુવાનો વડીલો હતા એ યુવાનોના વિડીયોના માધ્યમથી કહું છું કે તમારા બધાના સપોર્ટથી, તમારા બધાના સહયોગથી મા ગવત્રીના સંતાનો માટે ખૂબ સરસ મજાની સેવા કરું છું. અને આ નંદી મહારાજ અત્યારે અહીંયા સહી સલામત છે. હાલ એ સિંગની પાપડી ખાઈ રહ્યા છે. ખાણ એવું નથી કે તમને વિડીયો બનાવ્યો છે ને દીધા છે, એવું નથી. ખાણ એને હું કાયમ દઉં છું. મારે પણ ઠાકરની દયા છે, કોઈનો કોઈ વ્યક્તિ છે 1 ગુણ, 2 ગુણ, 5 ગુણ, 10 ગુણ નાખે છે અને મા ગવત્રીના સંતાનોને ખૂબ આનંદ સાથે, ખૂબ ખુશી સાથે ખવડાવું છું. જે કાંઈ થાય એ મદદ કરતા રહેજો. ડિસ્પ્લે ઉપર આપણો નંબર જાહેરમાં આપેલો છે, કોઈ જાતનો પ્રાઇવેટ નંબર નથી, એટલે કોઈ પણ શંકાને સ્થાન વિના તમારે તમને જ્યારે મજા આવે, તમને એમ થાય કે દિનેશભાઈને ઠપકો દેવો છે તો પણ ફોન કરજો, સેવાને બિરદાવી છે તો પણ ફોન કરજો, અથવા કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ પીડાતું હોય તો પણ ફોન કરજો, અથવા હરુભરું આવી અને મુલાકાત કરી અને જે કાંઈ કહેવું હોય કહેજો. દાન કરવું હોય તો ફોન કરજો, ન કરવું હોય તો ફોન કરજો, સેવાને બિરદાવી હોય તો ફોન કરજો. પણ એકવાર અવશ્ય સેવાને બિરદાવો અથવા સેવા આવી અને જુઓ કે સેવા એટલે શું. આની પાછળ ઘણો બધો ખર્ચો થાય છે. આ દરરોજે દરરોજ અબોલ જીવોને ખવડાવવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ઠાકરની દયાથી જે કોઈ દાતાશ્રીઓ દ્વારા દાન દેશે એ બધાયને મા ભગવતી, ભગવાન દ્વારકાધીશ, મુરલીધર મહારાજ ખૂબ જાદુ દે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી દિલથી શુભકામના પાઠવું છું મારા વાલા. બાકી શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે સરસ મજાની સુવિધાથી ભરપૂર એક ગૌશાળા બનાવું છું, તો એકવાર હરુભરું મુલાકાત લેજો.
હું ઘણા સમયથી દિનેશભાઈના વિડીયો જોઉં છું. દિનેશભાઈનું કામ બહુ સારું છે. એનો મેં ડાયરેક્ટ ફોન નંબર લઈને કોન્ટેક્ટ કર્યો. દિનેશભાઈ તરત ફોન ઉપાડીને જવાબ આપ્યો કે ભાઈ અમે આવી છે, એ તરત રવાના થઈ ગયા. એનું કામ બહુ સારું છે અને ટાણાની જે ગૌશાળા છે ત્યાં એનું કામ બહુ સરસ છે. એટલે જ્યાં દેવાય એવું હોય ત્યાં આપો આપણે દાન આપવું જોઈએ.
હું રાજુ જાદવ. દિનેશભાઈની સેવા અદ્ભુત છે અને દિનેશભાઈની ગૌશાળા બહુ મોટી છે. જ્યાંથી તમે વિડીયો જોતા હોય ત્યાંથી આ દિનેશભાઈની એક વખત મુલાકાત કરજો. દિનેશભાઈનું બહુ સારું કામ છે અને દિનેશભાઈ ટાણામાં અત્યારે 150 બળદની સેવા કરી રહ્યા છે અને દિનેશભાઈ નંદી મહારાજની ખૂબ ખૂબ સેવા કરીને આ ગમે એ ગામમાંથી લઈને આવીને મૂકે છે.
નંદી મહારાજની અનેક એની સેવા કરે છે. અહીંથી 40-40 કિલોમીટરથી લઈ જાય છે, જ્યાં ગૌશાળામાં સેવા કરે છે, પાટાપિંડી કરે છે અને જ્યાં દેવા જેખું છે ત્યાં દઈ જો, બીજે ક્યાંય આડાવડું દેતા નહીં. દિનેશભાઈની બહુ સારી સેવા અને એનો લાગવગ અમારે બેયને બહુ સારો છે, એટલે ફોન કર્યો તે ભેગા મુલાકાત અમારી થઈ છે, એટલે દિનેશભાઈની આવશ્યક મુલાકાત લેજો.
દિનેશભાઈની મુલાકાત કરજો. દિનેશભાઈની મુલાકાત કરજો.
જય દ્વારકાધીશ, જય મુરલીધર.